તો જસ્ટ ગાઈસ, તમને અત્યારે લાઈવ અમે કરીને બતાવી રહ્યા છીએ કે તમે પણ સ્નોફોલ વાળો વિડીયો કઈ રીતે બનાવી શકો છો. અત્યારે છે ટ્રેન્ડિંગ સ્નોફોલનું અને કાશ્મીર બધા જઈ રહ્યા છે, તો કાશ્મીર વાળો વિડીયો કઈ રીતે બનાવો જે તમે લાઈવ જુઓ. અત્યારે આપણો વિડીયો બની રહ્યો છે, અત્યારે રેડી થઈ જાય. વિડીયોને સ્કીપ કરી રહ્યો છું હું, થઈ જાય એટલે તમને બતાવું. गाइस अभी आप लाइव देखो, पूरा का स्नोफॉल वाला इफेक्ट लग गया है। આ બધો જ બરફ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો આ કઈ રીતે કરવું છે તે તમે જુઓ. અત્યારે હું તમને બતાવું કે અહીંયાથી તમારે પ્લે સ્ટોરની અંદર આવી જવાનું છે અને આ એપ્લિકેશનને ઇન્સ્ટોલ કરી લેવાની છે, એડિટ્સ એઆઈ Instagram એપ્સ. આની અંદર પછી આ એપ્લિકેશનને ઓપન કરવાની રહેશે તમારે. આ એપ્લિકેશનને ઓપન કરશો એટલે તમારે રીલ્સ દસ સેકન્ડની સેટઅપ કરવાની છે. રીલ્સ દસ સેટ સેટિંગને દસ સેકન્ડની સેટિંગ કરી અહીંયાથી તમે જે લોંગ હશે તો નહીં થાય, બાકી તો તમે દસ સેકન્ડની કરી શકો છો. આ નવ પોઈન્ટ આઠ સેકન્ડની રીલ્સ છે. આ બાદ ચડી જાય જી. હા તો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે તમારા વિડીયોની અંદર પણ બરફ આવી જશે. તમને પણ આપણે કોઈ પણ ગામડાના વિસ્તારથી તમને પહોંચાડી દેશું કાશ્મીરની અંદર. તો તેના માટે તમારે નવ પોઈન્ટ આઠ સેકન્ડની રીલ્સ લઈ ને આ રીસ્ટાઇલનું ઓપ્શન જે છે તેના ઉપર ક્લિક કરવાનું છે અને એના ઉપર ક્લિક કરી ને અહીંયાથી પ્લસના આઇકન ઉપર ક્લિક કરશો તો અહીંયા તમને આ સ્નોનું ઓપ્શન જોવા મળી જશે. આ સ્નોફોલનું ઓપ્શન છે, એના ઉપર ક્લિક કરશો એટલે આ અહીંયા રીસ્ટાઇલ ઉપર ક્લિક કરતામાં એ તમારો ઇફેક્ટ તમારા વિડીયોની અંદર લાગી જશે કંઈક આ ટાઈપથી. તો અત્યારે તમે આ વિડીયો જુઓ. આ વિડીયો છે અમારો એક મંદિરનો અને અમે ચમત્કારી પથ્થર બતાવી રહ્યા છીએ, પણ ચમત્કારી પથ્થર અત્યારે આવી ગયો છે કાશ્મીરની અંદર. તો આજુબાજુનો વ્યૂ તમે જોઈ શકો છો, એકદમ રિયલ બરફ હોય તેવો લાગી રહ્યો છે. તો આ રીતે તમે પણ તમારા ટ્રેન્ડિંગને અત્યારે ફોલો કરી શકો છો. I hope કે આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો. મારી YouTube channel Mister Vishnu Guru ઉપર નયા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનના બટનને ઓલ ઉપર સેટ કરી લેજો, જેથી મારા આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જશે. અને મારા આ ચેનલ ઉપર હું તમને નવું કંઈક જોવા, જાણવા અને A I related, trending related video બનાવતો રહું છું. તો I hope કે તમે ચોક્કસથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનના બટનને ઓલ પર સેટ કરજો, જેથી મારા આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જશે.
તો મળીશું એક નવા વિડીયો સાથે, નયા ટ્રેન્ડિંગ ટોપિક સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, વંદે માતરમ, જય માતાજી.